નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
ડભોઈ નગરમાં ગંદકીને દૂર કરવા અને ડ્રેનેજ સમસ્યા હલ થાય તે માટે 95 લાખના ખર્ચે બે નવા મશીનો પાલિકાને ખરીદ્યા સાથે આઈઓસીએલ દ્વારા એક નવીન રોબોટ ડ્રેનેજ ક્લીનર, જે સોલારથી અને ઇલેક્ટ્રિકલ ચાલતું હોય, તે પણ લાવવામાં આવ્યું. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા તમામ સાધનોનું લોકાર્પણ કરવામાં આવ્યું. નગરની સફાઈ અને ડ્રેનેજ સમસ્યા હવે દૂર થશેનું ધારાસભ્યએ જણાવ્યું હતું. ડભોઈ નગરની જનતા છેલ્લા ઘણા સમયથી નગરમાં ગંદકી માટે બૂમો પાડતી રહી છે, સાથે ડ્રેનેજ સમસ્યાથી તો ત્રાહિમામ પુકારી ઉઠી હતી. ત્યારે આજે ડભોઈ નગરપાલિકા દ્વારા રૂપિયા 59.85 લાખના ખર્ચે નવીન કોમ્પેક્ટર મશીન, 15માં નાના પંચમાંથી અને 14માં નાના પંચમાંથી 25 નવા ડસ્ટબિન લાવવામાં આવ્યા છે. તો નગરની ડ્રેનેજ સમસ્યા દૂર કરવા આઈઓસીએલ કંપની દ્વારા રોબોટ મશીન, જેનાથી ડ્રેનેજ સફાઈ કરવું સરળ બનશે, ત્યારે ડભોઈ પાલિકામાં આ તમામ સાધનો લાવવામાં આવ્યા છે. તમામ સાધનો થકી ડભોઈને દર્ભાવતી નગર બનવા સફળતા મળશે અને નગર આખું સ્વચ્છ બનશે. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા તમામ નવીન સાધનો કિંમત રૂપિયા 95 લાખનાનું નગર હિત માટે લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે પાલિકા પ્રમુખ બિરેન શાહ, વિશાલ શાહ, ચીફ ઓફિસર જયકિશન તડવી, ઉપપ્રમુખ મનોજ પટેલ સહિત પાલિકા સભ્યો હાજર રહ્યા હતા. નગરને સ્વચ્છ બનાવવા માટે ધારાસભ્ય દ્વારા નગરજનોને સહકાર માંગ્યો હતો.
દર્ભાવતી નગરીમાં સ્વચ્છતાની, ગંદકીની બૂમો જે પડે છે એને દૂર કરવા માટે 15માં નાણાં પંચની ગ્રાન્ટમાંથી 60 લાખ રૂપિયાના ખર્ચે કોમ્પેક્ટર વસાવવામાં આવ્યું છે, જે ડ્રેનેજની કચરાની કામગીરી છે, કચરો સ્થળ પરથી ઉંચકીને એને કમ્પોઝ કરીને લઈ જશે. એવી જ રીતે 25 જેટલા બીન્સ પણ મંગાવવામાં આવ્યા છે અને બીજા 25 એક નવા આવશે, જે અત્યારે 22 લાખ રૂપિયાના મંગાવ્યા છે. જે કચરો લોકો એ બિનમાં જ નાખે એવી આપના મારફત વિનંતી પણ કરું છું કે જ્યાં જ્યાં આ કચરાના બિન મૂકવામાં આવે તે લોકો એનો સદુપયોગ કરે.
Bureau report, Swarnim news.